સાસુજી બનાવી રહ્યા છે ચંદન ચકોરી.
ના, હવે નવું બનશે કંઈક. પેલા અત્યારે નહીં, સાસુમાં નહીં હવે.
હે નહીં હો, ગોટે ચડાવી દેવાના તમને, એમાં કાંઈ ફેર ન પડે. ચલો ભાઈ, સવાર સવારમાં ચંદન ચકોરી, અને શું કહેવાય બધાની ભાષામાં રોટલીનું છાશવાળું શાક. જો આ એની ગ્રેવી તૈયાર કરી છે. લાવ તો સહેજ હજી. કેવી કેવી ગ્રેવી ગ્રેવી કેવી લાગે છે? કઈ લાગે છે? લસણ ને ડુંગળી ને મેથી ને કઈ ઘટે નહીં હો. લીલું લસણ તો છે નહીં. પછી એમાં પધરાવીએ આપણે છાશ. સો યમ્મી, સો ટેસ્ટી. કા આજ વહુ ગોટે ચડી ગયા છે મોટા વહુ, કે તમે ઈ પાત્ર રેવા દ્યો, કાંઈ ડખો થયો જીવનમાં.
ડખો ને ડખો તો થાય જ ને,
હે પણ હવે પાત્રમાં કઈ ચેન્જ નહીં થાય, સોરી.
થાય જ ને પણ.
તો કેમ કરશું?
તો રાજીનામું આપશું પાત્રમાંથી.
રાજીનામું તો ન મળે, હવે પરમનન્ટ પાત્ર આપી દીધું છે. પાણી લાવશે, છાશ ખાટી છે. ચલો હવે પધરાઈ દઈએ રોટલી. શિયાળામાં ખાટી છાશ વાળું શાક સવાર સવારમાં મજા પડી જાય.
ખાટી નથી નાખવી,
છાશ દે તો
છાશ નથી.
લ્યો, છાશ થઈ ગઈ પૂરી. જે છે એમાં રોડવો, અત્યારમાં કોઈ લેવા જાય એવું છે નહીં.
તમારે બનાવી નથી.
કાંઈ વાંધો નહીં બેટા, મૂંઝાતા નહીં. તમને તમારું પાત્ર યથાવત જ અમે અમારા જીવનમાં જે રાખ્યું છે, તમે ભલે રાજીનામું આપી દો, પણ અમે અમારા જીવનમાં તમને જે સ્થાન આપ્યું છે એ કાયમને માટે રાખશું. સો don't worry, મૂંઝાવું નહીં કાકા છે. આવું હે બેટા,
ના ના, ચાલશે, મીડિયમ રાખો ને.
ચાલશે તો ચલાવીએ. ચલો ગરમા ગરમ શાક બની જાય પછી કરી લઈએ નાસ્તો અને પછી કરીએ બે મુઠ્ઠી વાળીને દોડતા, બધાને દોડતા ને દોડાવતા. મારી બહુ આજ ગોટે ચડી છે, ભલે ચડી પણ પાત્ર તો વહુનું જ રહેશે.
તને એના દાંત આવે
એ લેરમાં છે, મને લેર ગગનિયામાં લાગી રે.
ને રામ યા.
થોડુંક સ્પાઈસી કરી નાખી, બીજું શું. ગરમા ગરમ ચંદન ચકોરી, આ શું કહેવાય બીજું કંઈક કહેવાય, ચંદ્ર ચકોરી, ચંદન ચકોરી, આને જે જે કહેવાતું હોય.
ચંદ્ર ચકોરી.
ખાટી છાશ રોટલી આપણા ડીશમાં કોઈ કહે એટલે આજે અમે નક્કી કર્યું છે કે એક થાળીમાં બધાએ જમવાનું, એટલે વાસણ ઉટકવા નહીં, બરાબર? કેમ કે સમય બહુ કિંમતી છે, સમય સાચવી લેવો. એટલે બધાય ખાના ભરી દઉં, જેને જેને જે ખાનું લાગુ પડે એ લઈ લેવું.
ડેકોરેશન કર્યું.
એક થાળીમાં જમો ને કાજલ, તો પ્રેમ રહે. જેના અન્ન ભેગા તેના મન ભેગા.
એના મન ભેગા.
પછી આમાં બાંધવાનું નહીં, હવન ખાનામાં જ ખાવાનું, આડાવડું કોઈ જાવું નહીં, બરોબર ને?
નહીં, બરોબર છે.
ઓલી બટાન ભલે ઠરેલું ભાગમાં આવે. રેડી? એટલે આ હાલથી યાદ આવી ગયું, ચટણી લેવાની છે માંથી.
રેડી. હા, એ તો લખ્યું છે.
તો બટા બહુ હોશિયાર છે, બધું લખીને રાખે. હું શબ્દ બોલું, શબ્દે શબ્દ લખે.
બટા આરુડા લખે છે.
ભાગશાળી થઈ ગયા આપણે કાજલ, આવી બહુ છે. સારું સારું, હાલો. પાપડ, નાસ્તો ઘણો બધો છે જમલામાં છે ભાઈ. ઓલી સ્ટીક ને આ સ્ટીક ને તે સ્ટીક ને ચના ચોર ને આ એક ડીશમાં ખાલી કર.
ઓલું ખાવું સેવડો ખાવો છે?
હાલો, હવે મને લાગી છે ભૂખ, એટલે હું કોઈને વેઇટ કરીશ નહીં.
નહીં.
અને આમે આપણો રૂલ છે, જમવા ટાઈમે કોઈની વેઇટ નહીં, થાળી લઈને બેસી જાવ. ભારતીય બેઠક હો. સદેદાસ કેમ છે પણ મેનુ ઘટાય કાંઈ?
સદીદાસ.
ગરમા ગરમ રોટલી.
કાંઈ ન ઘટે.
કાજલનો સમય બચે, વાસણ ઓછા ઉટકવા પડે એટલે. સદેદાસ. હવે ભૂખ લાગી છે, સોરી.
સદીદાસ.